પછી કલ્યાણસિંહ વાળા. હું આ મકાનમાં આ વિસ્તારમાં 40 વર્ષ રહું છું. માજી કોન્સ્ટેબલ છું. પોલીસની નોકરી છોડીને મેં આ વ્યવસાય વેપારનો અપનાવ્યો છે. આ મકાનમાં 40 વર્ષ મને થયા છે. અમારા વિસ્તારમાં 90% વિધર્મની વસ્તી છે અને 10% હિન્દુની વસ્તી છે. આ મોમીના, એનો છોકરો અબ્દુલ ને એનો આખો પરિવાર 2023થી મારી ઉપર અવારનવાર હુમલા કરે છે. અગાઉ મારી દુકાનમાં સીસીટીવી કેમેરા હતા નહીં. ત્યાર પછી એને બે હુમલા કર્યા પછી મેં સીસીટીવી કેમેરા ફિટ કરાવેલા છે. અને આ લોકોને અગાઉ મારી દુકાનેથી માલ લઈ જતા હતા, ચીજ વસ્તુ, એના પૈસા આપતા નહોતા. મેં ઘણા વર્ષ આ સહન કર્યું. પછી મેં 2023માં એને એમ કીધું કે હવે તમારે મને મારી નાખો જ મારી નાખો, પણ હવે હું તમને ઉધાર માલ નહીં આપું. ત્યારથી એણે હુમલા ચાલુ કરવાનું શરૂ કર્યું છે. 2023માં હુમલો કર્યો ત્યારે મેં પોલીસમાં ફરિયાદ કરેલી ગાંધીગ્રામમાં. ત્યારે ગાંધીગ્રામ પોલીસે એની સામે 151 મુજબ અટકાયત કરી અને મામલતદાર સમક્ષ રજૂ કરી, તરત જામીન ઉપર છે. ત્યાર પછી 11/1/2025ના રોજ આ મારી બાજુની જ ડેલીવાળા, આ પેલી જ ડેલીવાળા, એ ખવાસ બંધુ છે, ત્રણ છોકરા છે, લાવારસ છે, અને મા બાપ ભાઈ બહેન છોકરા કાંઈ નથી, ત્રણ જ છોકરા છે. એ છોકરા પણ એ ગેંગના જ માણસો છે અને આ મોમિનાને અબ્દુલની આખી ગેંગ છે. એના ઘરના, મોમિનાના ઘરના 5 જણા છે, ઉપરાંત આ ખવાસના 3 છોકરા છે. એ સિવાય 10-12 સગીર વયના છોકરાઓને સાથે રાખે છે. એ સગીર વયના છોકરાઓ પાસે અહીંયા એની રિક્ષામાં મારી ડેલી પાસે બેહાડી અને બે ફાર્મ ગાળો બોલે છે, જેથી કરીને મારી બેન દીકરી ડેલીની બહાર નીકળી શકતી નથી. અને મેં એને આવું ન કરવાનું કહેતા તારીખ 11/1/2025ના રોજ મિહિર મકવાણા નામના આ ભાઈએ મારા ઉપર હુમલો કરેલો. એની ફરિયાદ લખાવવા હું પોલીસમાં ગયો તો પોલીસે મારી એફઆઈઆર ન લખી અને એમ કહ્યું કે ખાલી અરજી આપો. એટલે મેં અરજી આપી તો પીએસઆઈ ડી સ્ટાફના પીએસઆઈ જાડેજા સાહેબે કહ્યું કે અરજી ઉપરથી તપાસ કર્યા પછી અમને યોગ્ય લાગશે તો એફઆઈઆર લખશું, પરંતુ એને એફઆઈઆર ન લખી. એટલે મેં એ ડી સ્ટાફના પીએસઆઈ જાડેજા સાહેબને કહ્યું કે જો એફઆઈઆર ન લખવી હોય તો મારી અરજીને મારું નિવેદન મને પાછું આપી દો.
અત્યારે શું તકલીફ છે એ કયો?
અત્યારે
પોલીસે કોઈ કાર્યવાહી?
કરી છે કે નહીં?
ના, મેં આ 18/1/2025ના જે બનાવ બન્યો એમાં એફઆઈઆર લખાણી છે, પરંતુ હજી સુધી પોલીસે સામેવાળા સામે કાંઈ કાર્યવાહી કરેલ નથી.
તમે શેનો વ્યવસાય કરો છો?
હું અત્યારે શિવશક્તિ પ્રોવિઝન સ્ટોર નામે કરિયાણાની દુકાન ધરાવું છું.
આ લોકો કેટલા ટાઈમથી તમને ત્રાસ આપે?
2023થી.
હવે તમે આ પોલીસે કાર્યવાહી નથી કરી તો દુકાન બંધ કરવા મજબૂર બન્યા છો?
હા, ત્યારથી જ બંધ છે. જ્યારથી 18 તારીખે રાતે 8 વાગે હુમલો કર્યો ત્યારથી જ મારી દુકાન બંધ છે. કારણ કે 18 તારીખથી એટલે આજે 25થી 7 દિવસથી દુકાન બંધ છે.
કેટલા ટાઈમથી દુકાન બંધ છે? દુકાન બંધ કરવાનું કારણ શું?
કારણ આ લોકોએ 18 તારીખે હુમલો કર્યો, હજી દુકાન ખોલું તો કદાચ એ લોકો પાછો હુમલો કરે.
તમે આમાં ગઈકાલે રડતા હતા, દુખી બહુ છો? શું માંગણી શું છે તમારી?
તમે પોલીસ હતા પેલા, પોલીસ અત્યારે તમારો સાથ નથી આપતી, સરકાર મોટા દાવા કરે છે, શું કહેશો?
એ સરકારના દાવા ખોટા છે, પોલીસની કાર્યવાહી યોગ્ય નથી.
બાપુ, તમારી માંગણી શું છે?
અને
હવે શું શું હોવું જોઈએ એમ?
દુખી છો તમે અત્યારે?
આ દુઃખી છું અને આ વિધર્મીએ જે હુમલા કર્યા છે એને કાયદા મુજબ સખત સજા થવી જોઈએ, અને જો સજા ન થાય તો એના ત્રાસ, ડર અને ભયથી હું જીવી શકું એમ નથી. મારે આત્મહત્યા કરવાની હવે એ સિવાય મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી.
તમારા પરિવારમાં કેટલા લોકો છે?
મારા પરિવારમાં મારા પત્ની છે, એક દીકરો મારો આવી રહ્યો છે, એક કાલાવડ રહે છે. એ અત્યારે હાલમાં આ મકાનમાં હું, મારા પત્ની, મારી દીકરી અને એક દીકરો, 4 જણા રહીએ છીએ.
દીકરીને કેટલો ભય છે?
એ લોકો તો ડેલીની બહાર જ નથી નીકળી શકતા.
કેમ બહાર ન નીકળવાનું કારણ?
આ લોકો અહીંયા બેસીને જ, આ બાજુમાં જ બેસીને ઓલા નાના છોકરાઓને લઈને મા બેન સામે ગાળો બોલે છે. એમાં બેન દીકરી કઈ રીતે મારી નીકળી શકે બહાર?
કેટલા સમયથી દુખી છો તમે?
2023થી.
બરોબર. હવે શું માંગ તમારી શું છે?
મારી માંગ એક છે કે આને સખત નસીહત થવી જોઈએ કાનૂન મુજબ, અને જો કાનૂન મને મદદ કરીને એની સામે કાર્યવાહી ન કરે તો હવે મારે આત્મહત્યા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી મારી પાસે.
બાપુ, બીજા લોકોને પણ આવો ત્રાસ છે કે તમને?
બધાને ત્રાસ છે, હિન્દુઓને તમામને, પરંતુ ડરના કારણે.
વાત એવી છે કે આ વિસ્તારમાં બધા સાથે હિન્દુ મુસ્લિમ લોકો સાથે રહે છે. જે તે વખતે બાપુ વાળા બાપુએ મને રજૂઆત કરેલી કે ભાઈ, મને આ લોકો બાજુમાંથી મકાન બનાવી રહ્યા છે, એને આ વિસ્તારમાં અશાંત ધારો લાગ્યો છે. તો અમુક આપણે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા છતાં અશાંત ધારાનો પૂરો અમલ નહોતો થયો. જે તે વખતે મેં પણ પોલીસ સ્ટેશને કીધેલું છે. અને બીજું એ કે જે તે વખતે બાપુએ કીધું તે પાછી રજૂઆત કરી અને નેક્સ્ટ ટાઈમ હું એક મહિના ઉપરથી મારા ફાધર 15 દિવસ એડમિટ દાખલ હતા અને ગુજરી ગયા છે. આજે એનો એક મહિનો થયો, 15 દિવસ થયા. હું એક મહિનાથી મારા સતત મારા ફેમિલીમાં થોડોક ડિસ્ટ્રીબ્યુટ હતો.
પણ આ મેં છાપામાં જોયું કે ભાઈ આ બનાવ બન્યો છે, તો અમે કમિશનર સાહેબને અને એસપી સાહેબને પણ રજૂઆત કરશી. કોઈ પણ લોકો, કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ ધર્મના, કોઈ પણ લોકો હશે તો એની પાસે અમે જેટલું જે કરવાનું થતું હશે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અને હું કોર્પોરેટર તરીકે ખાતરી આપું છું કે આ વિસ્તારમાં કોઈ પણ ન્યુસન્સ હશે તો અમે ઉપર રજૂઆત કરી અને ભૂપેન્દ્રભાઈની જે સરકાર અટાણે અવિરત ચાલી રહી છે અને જે લોકોને ગુંડાઓને જે કરે, જો નહીં હાલે તો જો એ લોકો કાયદાની જોગવાઈ મુજબ રહેશે, જે કે છે અમારા ગૃહમંત્રી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, છતાંય જો આ લોકો અવારનવાર ત્રાસ દેશે ને આ ત્રાસથી જો અમારી અહીં વિસ્તારની પબ્લિક હેરાન થશે તો અમે ઉપર રજૂઆત કરી અને એને કાયદાનું ભાન કરાવશું એવી મેં ખાતરી આપી છે.
જીતુભાઈ, તમે પ્રતિનિધિ છો. એક વર્ષથી આ સિનિયર સિટીઝન છે તે હેરાન થાય છે, વિધર્મીઓનો ત્રાસ છે, હજુ સુધી કેમ કોઈ કાર્યવાહી નહીં?
સાહેબ, જે તે વખતે મેં રજૂઆત કરી હતી તે પછી નેક્સ્ટ ટાઈમ બાપુ છે ને અહીંથી એને મકાનનું શિફ્ટ કરી અને જે અવધના ઢારિયા બાજુ રહેવા વ્યા ગયા હતા ત્યારે પહેલાં એ ત્યાં પાછા શિફ્ટ કર્યું હતું. હવે એના ફેમિલીને પાછા હિસાબે પાછા બાપુ અહીંયા શિફ્ટ થયા છે.
પણ જીતુભાઈ, તમે કીધું તમે રજૂઆત કરી હતી તો એમને ત્રાસ હશે એટલે જ એને અહીંથી જવું પડ્યું છે.
હા, એ ત્રાસ જો કોઈ પણ વ્યક્તિ આજે મરવા માટેની મજબૂરીની વાત કરતા હોય તો ત્રાસ હોય તો જ બંને શક્ય હોય.
અને તમે
એટલે હું એ પોતે સ્વીકારું છું ને.
એટલે ખરેખર હવે અહીંયા વિધર્મીઓનો ત્રાસ છે, તમે શું માનો છો?
એમ ઘણા અમુક આવારા તત્વો અહીંથી બે પાંચ લોકો અહીંના હોય, બે પાંચ લોકો બહારના, આ ટોળકી ભેગી કરી અને જે અવારનવાર વિસ્તારમાં ન્યુસન્સ ફેલાવે છે અને અમુક વિસ્તારમાં જે વસ્તુ કે નો સેવન કરવાના વસ્તુ થઈ શકે છે એને અનુસંધાને ક્યારેક આવું ફરિયાદો.
જીતુભાઈ, આ વિસ્તાર છે એ અશાંત ધારામાં આવે છે. આપના ધારાસભ્ય છે, એમના દ્વારા પણ અશાંત ધારાનો મુદ્દો થોડાક દિવસ પહેલા ઉઠાવ્યો હતો.
હા,
તમે માનો છો કે અમલવારી થતી નથી અશાંત ધારાની?
અસન ધારાની અમલવારી સાહેબ, આ વિસ્તાર એવો છે કે જે અડધો સૂચિતમાં આવે છે, અડધો સ્લમમાં આવે છે, એટલે એ વસ્તુનો દસ્તાવેજનો જે પોઈન્ટ આવે એમાં કલેક્ટર સાહેબના અંડરમાં પણ ન આવી શકે. કહેવાનો મારો મિનિંગ એ છે કે જે વિસ્તાર અમુક સ્લમ વિસ્તારના ઝૂંપડપટ્ટી વિસ્તાર હિસાબે તો આવું પણ બની શકે છે. એમ નથી આવતું, અમલ નથી થતું એવું નથી, થાય છે, પણ એના આ બે પોઈન્ટ છે એટલે કચાશ રહી જાય એવું છે.
ક્યાંક કચાશ રહી જાય છે, કારણ કે આપના ધારાસભ્યએ પણ આ મુદ્દો
હા, એ ઉઠાવ્યો, પણ આ વિસ્તારમાં શું છે, સૂચિતને જે રહ્યું અત્યારે જે સ્લમ વિસ્તાર છે એ લોકોનો તો શું છે કે નોટરી લખાણથી પણ આવું ચાલતું હોય છે, લખાણ એકબીજાના મકાનનું આપલે થઈ શકે છે.
ભાઈ, આ દુર્દશા કેવી કહેવાય કે આ દાદાને હિજરત કરીને બીજે રહેવા જવું પડે ને પાછું આવવું પડે, આ કેવી દુર્દશા કહેવાય એમ?
એ જ્યારે દાદા અહીંથી બહાર ગયા હતા ત્યારે એને ત્યાં મકાન મળેલું છે.
ને અવધમાં એને મકાન મળ્યું હતું ત્યારે એને શિફ્ટ કર્યું હતું. ધંધો અહીંયા હતો, બે દીકરાના હિસાબે એને એક છોકરાના ભાગમાં અહીંયા આવી મિલકત હશે અને એક આ હિસાબે, એટલે એ એની રીતે એ એનો આંતરિક મેટર, આમ કોઈ એવી હિજરત કરવાનો કે એનો કોઈ મિનિંગ નહોતો એમ.
જીતુભાઈ, તમે 2023માં તમે રજૂઆત કરી હતી, એક વર્ષથી કાકા પરેશાન છે, તો ક્યાંક ને ક્યાંક એવું લાગે કે પોલીસ તમારી રજૂઆત ગણકારતી ન હોય.
ધંધો, વેપાર ધંધો બંધ રાખવો પડે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી
સાહેબ, જે તે
આ કેવી શરમની
દુકાન બંધ.
નહીં સાહેબ, હવે જે હશે તે અમે અમારે ધ્યાને લઈ અને વહેલી કાર્યવાહી કરાવી દઈશું.
વાત.